રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીને અભિનંદન, જય માતાજી. તો આજે જો ટાઢ બહુ વધારે છે અને સાત ને દસ મિનિટ થઈ ગઈ. જો વાતાવરણ અલગ છે, સાંજની ટાઢ વધારે છે એટલે પાઘડી વાર દીધી, જાકેટ પહેરી લીધું અને હવે જવાનું છે શિરાવી સામે. તો મહેમાન આવ્યા અમારા ઠેઠ જયપર ગામથી, તરણેતરના મેળા પરથી. આપણે ગુજરાતમાં મોટો મેળો ભરે ત્યાંથી. એ મહેમાન પણ ચૂલેથી આગા નથી જતા. અને આજ તો બહુ ટાઈટ પડી અને વનગઢ ગામથી ને મહેમાન આવ્યા, એ તો જો આરામ કરે ને જો ટાઈટ ન હોય એટલે સલાખો બાંધી વેરો. રામ રામ, જય માતાજી.
આપડા ઓછી ઓછી ખાય છે.
મહેમાન દેખાતા નથી, શિયાળામાં દેખાતા નથી.
રામ રામ કે ટાઈટ જેટલી કે
ટાઈટ બહુ છે ને ભાઈ. ચા પીવે છે અને અહીંયા રોટલી થાય.
આવું કર્યું મહેમાનને કઈ ઓલા
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. આ ઠંડી બહુ આવે છે,
તો બહુ ઠંડી છે, ક્યાંક બરફ પડ્યો છે એવું છે
ઘણી ઘણી ઠંડી છે.
હિમ પડ્યો હિમ.
હિમ પડ્યું કે આટલી ઠંડી નથી ન હોય, પવન અત્યારે એટલો ઠંડો.
એમને.
ગઈ માણસ આમાં તો વૈયા જાય હું આવા ઠંડીમાં.
હા, સુવાસવાળા હોય તો વહી જાય.
હમ
રોટલી બને છે અને મહેમાન અંદર શું કરે?
હમ હવે એ ઉઠું ઉઠું છે. તો આજે ગામ જવાનું છે, કાલે ગયા હતા.
હવે
હા, કાલે રામાપીરના ભીરામાં ગયા હતા.
હા, કાલે ભેંસની સોડી લાકડ તાર હાહરે અહીંયા જ ગયા હતા. આજ ભાણેજના ઘીરે જવાનું, નણંદના છોકરાના ઘરે, નવા ગામ.
હંસીબેન, મારા ટૂચા રાખ્યો.
ના કે
અહીંયા જો ગેસ ઉપર તો જે કઈ શાક બનાવતા નથી, જે હવે બન કેનું શાક બનાવવાનું
હવે બનાવવાનું સેવ ટમેટાનું કા સેવ ડુંગળી કા ગાંઠિયાનું.
છે? તમે ઉપર અંદર ઉઠ્યા, જો બાંધી દીધું એટલે વાતાવરણ. અહીંયા ઉઠી ગયા આસુબેન.
બહાર ધકવાનું મન નથી થતું.
એમ ગરમી થાય તો પંખો ચાલુ કરું.
ટાઈટ વાય.
જરી તો ઝપકાય આ ઓલી જર્સી. અમારા જો વનગઢથી મહેમાન મોટા આવી ગયા. હવે જગુભાઈ આવો આવો. અહીં કેવી ટાઈટ છે?
અમારી ભાઈ ભેગા હુવાના.
એમ કેવી ટાઈટ વાતી
હાંજુની.
એમ ને? તમારે વાડીએ ટાઈટ વાય કે ન હોય?
વાય, અમે વાડીમાં હુવા મહિના.
એમાં વાડમાં?
વાડીમાં.
ઠેક, હું તો વાડમાં આવી ગયો. મેં કીધા વાડમાં હવે કાંટા ન લાગે. હે હે રીતિબેન? હા, રીતિબેન એ ઉઠા જો.
અહીંયા હુઈ જાય આપણે ઘડીક ગમે ઉઠશે.
હા રીતિબેન, હવે ઠંડી લાગે તો ઘડીક તાપી લ્યો અને હું હોય ત્યાં હુઈ જાવ.
હુઈ જઈશું બસ, તડકો થાય ને ત્યારે આવશું બહાર.
એમ આધાર કાર્ડ ને લેતી જજો તારું, એ અહીંયા લઈ જવાનું સાહેબે કીધું છે.
અહીં હુઈ જા. અલકા અલકા હુઈ જા.
આવો રીતિબેન, એ રીતિબેન
અલકા હું હુઈ જા. અલકા નહીં હુઈ છે. અલકા નહીં.
અહીં કાંથી વહી જાય, અહીંથી જો નાના ઘર વહી જા, તાપે મોઢું ધોઈને એ અહીંયા ગળકી જા.
હુતા હતા ને અહીંયા.
એ રીતિ ગળકે જો
મારે લઈ જવું છે.
એમ.
હું તડકી લઈ જાઉં.
હાલો જો અગરબત્તી તો કરી નાખી.
હા
એમ કેનું શાક બનાવ્યું?
હા, કાકા કર્યો તા.
વઘાર કર્યો તો
હા
કરથીનું? હે
હા, કરતી.
એમ ને. હાલો જો કરથીનું શાક બની ગયું છે ને આમાં શું ગરમ પાણી કીને નાવાનું? ટાઈટ ટાઈટનું નાવાનું હે?
મારે. હા, અમારે માનસીની, મારે રિદ્ધિની.
કોને કોને? તો ટાઈટ ના નાઈ લ્યો ત્રણ વાગ્યા પછી, નક ટાઈટ બહુ હોય છે. અહીંયા જો કરથીનું શાક છે
કથીનું શાક.
અને બપોરો કરવા બેસી જઈએ. હવે ગરમ પાણી મૂક્યું છે. આસુબેન નિશાળમાં આવવાનું છે? શું કહેતા સાહેબ?
હા, સાહેબ એમ કહેતા હતા કે આધાર કાર્ડ ને દેવાનું છે ને એટલે
ઠીક. આ ફળક્યું કેમ થઈ?
એ ઓલું અરાયું થઈ ગયું.
અત્યારે રાયું થાય? હા કરતો.
માનસીને ઘરે આસુડી ગઈ હતી ને ત્યારે ને આસુડી મેકઅપ થઈ પડ્યો તો એટલે થઈ અરાયું.
હા હા, સાચી વાત છે.
સાચી વાત છે.
એવું સોપડાય નહીં, સોપડાય કોઈ દી
ના ના, નો સપ્લાય.
એમને. હાલો તો તમે બપોરો કરી લીધો તો હું ખાઈ લઉં.
હા વાહ.
હાલો સાઈઝ છે કે આઈસ?
સાઈ.
સાઈઝ છે, આમ ફોદામાં હલાવવાના નહીં.
હા
હાલો ખાઈને નિશાળ જવાનું થયું
હા, મારા
આસુબેન આરે. હા, અત્યારે વાગી ગયા સાડા ચાર અને આપણે માતાજીના માટે જો હવન કરી નાખ્યું અહીં નારિયેલનું અને પાણી તુલસી માતામાં નામી દીધું અને ફૂલડામાં પણ નામી દીધું. તો અત્યારે આપવાની ટાઈટ હોય એટલે તો આપણે જો દેતવો કરી નાખ્યો કમ્પ્લેટ. અને હનુમાન બાપાનો પાત્ર પહેરીને આવ્યા છે. દર વર્ષે અમારા ગામમાં આવે, પછી ગુરુ બને, રામ બને, લક્ષ્મણ બને, હનુમાન બને, એ રીતના બધા પાત્ર લે. તો અત્યારે જો આવ્યા છે, પણ આમ જ્યાં છે, હમણાં તમને વર્તા આવે ત્યારે બતાવું. અને હું અહીંયા કણે છોકરા રમે છે. જય સિયા રામ,
હાલો છોકરા, હવે દિવેલ પુરાવા. હાલો હનુમાનજીના દર્શન. હા, બોરિયા કોટામ છોકરો.
જય બજરંગબલી, હા
જય બજરંગ બલી. ક્યાં દેખાડો?
જય શ્રી રામ.
જય શ્રી રામ.
Bye bye.
જો આવી રીતના કાયમ હે ને પાત્ર ભરે. આપણે નનકા હતા ત્યારે હું પણ લોટની ઠેલી લઈને હારે જતો હતો. હમણાં પાછા વરે ત્યારે આપણે મુલાકાત કરાવી.
કાસો ભાઈ.
હા, અને જો દિલીપભાઈ જે ટાઈટના હુતા હે, હું નકશું તારા જેવડો હતો ને તારથી મોટો મોટો ત્યારે મારા જ હારે જતો હતો, લોટની ઠેલી લઈને જતો હતો. અરે દીવલ લઈને જાસ તું? તો હાલો, જો દીવલ લઈને જાય હું એક જે જ્યાં હે મોટા બાના ઘરે, અહીંયા પણ વિડીયો શૂટ કરી. જો મેલડીમાંનો પાટ પૂરી નાખ્યો અને ભાણું પણ કાઢી નાખ્યું. નારદરી ગામથી મેલડી મંડળ રમવા આવ્યું છે અહીંયા અહીંયા પણ ત્રિશુળ ને બધું પછી રામજી મંદિરે રમવાનું અહીંયા લઈ જશે. અને ચાઉનમાંનું પાટ પણ પૂરી નાખ્યો, ઊંચી અને ગોદડો ને ચાઉનમાંનું ભેળ્યું. રામ રામ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. આ સાંજે રમશે ટીરિયા ઉપર રમશે ને?
હા,
હા, નાડથરી.
નારદરી.
સારું સારું સારું. હા, તો અમે તો એના ભેરો કામે જાવ, પરવીન શેઠ અમારા છે.
હા
અમે પણ રામાપીર રમવા આવ્યા હતા નાડથરી.
હા, રામાપીર રમવા આવ્યા હતા આ ઉનાળામાં.
ઉનાળામાં આવ્યા હતા. હા, જય રામાપીર. તમને આ ભાગે ખાવા માંડ્યા? તો હાલો, જો અહીંયા મેલડીમાંનું પાટ પૂરી નાખ્યો ને પાટ પૂરીને અને હવે ભાણું કાઢી નાખ્યું અને દર્શન પણ બધા કરી લીધા અને ફૂલડાના હાર ની પછી અમે લઈ જઈએ અને તીરસું ને બધું અહીંયા અહીંયા રામજી મંદિરે બધું લબાસો જતી હતા.
હા, બધું અહીંયા લઈ લેશું.
તે હાલો પછી પ્રસાદ લેવા બે. હું તો વૈશમાં નાખો જા કાકા. હા.